કાંકરેજના દુદાસણ પાસે નદીના પટમાં બનાસકાંઠા ભૂસ્તર વિભાગ અને એસઓજી પોલીસની ટીમે શુક્રવારે સાંજે રેડ કરી નદીના પટમાંથી 3 હિતાચી મશીન સાથે રેતી ભરવા આવેલા 12 ડમ્પર ઝડપી અંદાજિત રૂપિયા 5 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો છે. બનાસ નદીમાં અવારનવાર આ પ્રકારે રોયલ્ટી વગર ચોરી કરતા રેત માફિયાઓ સામે કાયદેસર કાર્યવાહી કરી લાખો રૂપિયાના દંડ કરવા જતા હમ નહીં સુધરેંગે જેવી સ્થિતિ સર્જાય છે. રેતી ચોર નદીમાં આખી રાત રેતી ચોરી કરી વાડામાં ઢગલા કરી રાજસ્થાન મોકલવાનું કૌભાંડ ચલાવતા હોવાનું બહાર આવ્યું છે. બનાસકાંઠા ભૂસ્તર શાસ્ત્રી ગુપ્તપ્રીતસિંહની ટીમ અને બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચનાથી એસઓજીની ટીમ બંને સંયુક્ત ઓપરેશન હાથ ધરી કાંકરેજના દુદાસણ પાસે નદીના પટમાં શુક્રવારે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં હિતાચી મશીન જે લીઝ વિસ્તાર બહારથી સાદી રેતીનું ખોદકામ કરી ખનીજ ચોરી કરી રહ્યા હતા અને જે સાદી રીતે ભરવા આવેલા 12 ડમ્પર, જેમાંથી એક ડમ્પરમાં સાદી રેતી પાસ પરમિટ વગર ભરેલી મળી આવી હતી, જ્યારે 11 ડમ્પર ખાલી મળી આવ્યા હતા. આ તમામ ડમ્પરને કબજે કરી શિહોરી પોલીસ મથકે મૂકવામાં આવ્યા હતા, ત્યારે 3 હિતાચી મશીન કબજે કરી લીઝ વિસ્તારમાં સીઝ કરવામાં આવ્યા હતા. પાછલા કેટલાક વર્ષોથી કન્સ્ટ્રક્શન ઉદ્યોગ તેજીમાં છે. રાજસ્થાનના ઉદયપુરમાં બનાસ નદીની ચણતર માટેની રેતીની ભારે માંગ રહે છે, જેથી દરરોજ મોટી માત્રામાં ટ્રેલર ભરીને રાજસ્થાન જાય છે. દાંતીવાડા, ડીસા અને કાંકરેજ તાલુકામાંથી સૌથી વધુ લીઝો બનાસ નદીના પટમાં આવેલી છે. દાંતીવાડા ડેમથી રાધનપુર સુધી કોરી ધાકોર બનાસ નદીમાં 100 કિલોમીટરના પટમાં રેતી માફિયાઓ દ્વારા ચોર રસ્તાઓ બનાવવામાં આવ્યા છે. તેથી ચોરો આખી રાત નદીમાંથી રેતી ચોરી વાડાઓમાં ઢગલા કરી અસંખ્ય ટ્રેલર રાજસ્થાન મોકલે છે.